બોલવું પડશે ને? મારું નામ બંસીભાઈ નવીનચંદ્ર મણિયાર અને હું પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અ, પોલીસ હેડક્વાર્ટરની પાછળ સર્વેશનમાં રહું છું. એ પ્રથમ તો હું આપણા લશ્કર અને અ, વડાપ્રધાન અ, નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનું છું કે જેને આ સ્ટ્રાઇક કરી અને નેવું જણાને ઉડાડી દીધા, જેને બધાને બોતેર હુર પાસે મોકલાવી દીધા છે. બોતેર હુર માટે બહુ ઊંચા નીચા થતા હતા, એને બોતેર હુર પાસે મોકલાવી દીધા અને એના માટે હું આ બે જણાનો આભાર માનું છું. અને બીજું હું કે અત્યારે આપણે પ- લગભગ માનો ને પંચોતેર વર્ષથી આપણે આઝાદ છીએ, પણ પંચોતેર વર્ષની અંદર આતંકવાદથી આઝાદ નથી થયેલા. આતંકવાદ કાયમ માટેનો આપણો એટેક રહેલો હતો. હવે જે આ નરેન્દ્રભાઈ મોદીએ ચાલુ કર્યું છે અને શરૂઆત કરી છે, તો એના માટે હું મીઠું મોઢું કરાવવા માટે જ બહાર નીકળ્યો હતો. માણસોને મીઠું મોઢું, કેમ કે આપણા હિન્દુઓને હિન્દુસ્તાનની અંદર લખેલું છે કે તમે સારી કોઈ પણ આઈટમ કામ કરો અને મીઠું મોઢું કરાવો તો તમારું કામ સક્સેસફુલ થાય. એના માટે હું નરેન્દ્રભાઈ મોદીને સક્સેસફુલ થાય એના માટે હું આ મીઠું મોઢું કરાવવા માટે નીકળેલો. અને હું તો એમ ઈચ્છું છું કે પાકિસ્તાનના ચાર કા- કટકા થઈ જાય અને એક પણ એનું લોકો બધું નોખું થઈ જવું જોઈએ.